છેલ્લા થોડા કલાકોથી ચા અને બિસ્કિટની વાતો રાજનીતિમાં ખૂબ જ થઈ રહી છે અને એક બાદ એક આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત પણ થઈ ચૂકી છે. અડધી રાત્રે Rahul Gandhi social media platform પર એક પોસ્ટ કરે છે, જેને લઈને ખળભળાટ મચી જાય છે અને હવે રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે. શું છે આખો મુદ્દો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
લોકસભામાં નેતા વિપક્ષ અને કોંગ્રેસના સાંસદ Rahul Gandhi એ દાવો કર્યો છે કે તેમના વિરુદ્ધ ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ દરોડા પાડવાની યોજના ઘડી રહ્યા છે. તેમનું કહેવું એવું છે કે ચક્રવ્યૂહવાળા ભાષણ બાદ આ એક્શનની તૈયારી થઈ રહી છે. વાત જાણે એમ છે કે બજેટ બે હજાર ચોવીસ પર વાત કરતા કોંગ્રેસ સાંસદે કમળના ચિહ્નનો ઉલ્લેખ કર્યો અને કહ્યું હતું કે એકવીસમી સદીમાં નવો ચક્રવ્યૂહ ઘડાઈ રહ્યો છે. અડધી રાત્રે Rahul Gandhi એ માઇક્રો બ્લોગિંગ સાઇટ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે સ્પષ્ટ છે કે તેમને મારું ચક્રવ્યૂહવાળું ભાષણ ગમ્યું નહીં. ઈડીના આંતરિક સૂત્રો મને જણાવે છે કે રેડની યોજના ઘડાઈ રહી છે. રાહુલ હાલ કેરળના વાયનાડમાં છે, જ્યાં લેન્ડસ્લાઇડ પીડિતોને તેઓ મળી રહ્યા છે. તેમની સાથે પ્રિયંકા ગાંધી પણ છે અને તેઓ બંને ત્યાં રોકાઈ પણ શકે છે. ત્યારે ચા અને બિસ્કિટવાળું નિવેદન પણ Rahul Gandhi નું વાયરલ થઈ રહ્યું છે. રાહુલે દાવો એ સમય કર્યો કે જ્યારે સંસદનું સત્ર ચાલુ છે, જેની સીધી અસર સંસદમાં પણ જોવા મળી શકે છે. આમ પણ વિપક્ષ પહેલાથી જ સરકાર પર આકરા પ્રહારો કરી રહી છે. રાહુલે પોતાની પોસ્ટમાં લખ્યું છે કે ઈડીનો બંને હાથ ફેલાવીને રાહ જોઈ રહ્યો છું, ચા અને બિસ્કિટ સાથે.
The Chakravyuh that has captured India has three forces behind it. First is the idea of monopoly capital, that two people should be allowed to own the entire Indian wealth. The second element is the institutions, the agencies, C B I, E D, Income Tax Department of this nation. And the third is the political executive. Speaker, sir, these three together are at the heart of the Chakravyuh.
મહત્વનું છે કે ઓગણત્રીસ જુલાઈના રોજ લોકસભામાં વિપક્ષના નેતા Rahul Gandhi એ કેન્દ્ર સરકાર પર હિન્દુસ્તાનને અભિમન્યુની જેમ ચક્રવ્યૂહમાં ફસાવવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે વિપક્ષી ગઠબંધન ઇન્ડિયા પર ચક્રવ્યૂહને તોડશે. લોકસભામાં કેન્દ્રીય બજેટ પર ચર્ચામાં ભાગ લેતા દાવો કર્યો હતો કે આ બજેટમાં ગણગણાટ ધનિકોના અધિકારના અને લોકતાંત્રિક માળખાને નષ્ટ કરનાર રાજનૈતિક એકાધિકારને મજબૂતી અપાઈ છે, જ્યારે યુવાઓ, ખેડૂતો અને મધ્યમ વર્ગને નજરઅંદાજ કરવામાં આવ્યો છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.